મળી ગઈ ને ઠાઈન મારી નાખું, ઠાઈન બરડા ફાડી નાખું. ખાલી ફોનમાં કીર્તિ ગાયરું બોલવાથી કઈ ન થાય.
હવે ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે સોશિયલ મીડિયા તમે જ્યાં પણ ખોલશો ને ત્યાં મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ લાલબા આહિર. જે આ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર ભાઈ આ મામલો એટલો બધો અત્યારે વાયરલ થઈ ગયો છે કે તેના વિશે વાત જ ના કરો. હવે મિત્રો વાત કરીએ તો નવો વળાંક થયો છે અને નવો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે. શું પૂરી માહિતી મળી રહી છે આગળ તમને બતાવવા જઈ રહ્યો છું, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી, કારણ કે ભાઈઓ તમારા માટે તમારો ભાઈ આટલી બધી મહેનત કરે છે અને વિડીયો દરરોજ લાવે છે. ઓલરેડી મિત્રો વાત કરું તમારે ગુજરાતની બીજી કોઈ પણ ચેનલ જોવા નહીં મળે, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને અવનવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલ લાલભાઈ અને ખજૂરભાઈનો જે વિવાદ થયો હતો, વિવાદની અંદર ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલના અત્યારે ખુલ્લેઆમ લાલબા આહિર ગોબા ઉપડવા માટે સુરતની અંદર ફરી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો શું શું માહિતી મળી રહી છે તમને બધા લોકોને આગળ બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. એની પહેલાં મિત્રો વાત કરીએ તો આ ટોપિક વિશે તમે કોને સપોર્ટ કરો છો, તમે ખજૂરભાઈને સપોર્ટ કરો છો કે કીર્તિ પટેલને કરો છો, એ પણ કમેન્ટ કરીને જણાવી દેજો. બાકી તમને બધા લોકોને ખબર છે કે કીર્તિ પટેલના ગોબા ઉપડવા માટે અત્યારે ખુલ્લેઆમ ભાઈ જે આ મિત્રો વાત કરીએ તો લાલબા આહિર મેદાનમાં છે, રસ્તામાં ઉતરી ગયા છે અને સુરતની અંદર ભાઈ એમ કે તો ખુલ્લેઆમ મેદાનની અંદર રસ્તાની અંદર ફરે છે. શું મિત્રો વાત કરીએ તો લાલબા આહિર છે કીર્તિ પટેલના ગોબા ઉપાડે છે. આપણે આવનારા ટાઈમમાં બધું જ જોવાનું રહેશે, પણ એની પહેલાં ચેનલમાં પહેલી વાર આવી તો ભાઈઓ વિડીયોને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ભાઈઓ આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતને. એની પહેલાં મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખાસ વિનંતી કરું તો મિત્રો આપણે આ વિવાદને વધારવા માંગતા નથી, પરંતુ ભાઈઓ જે મળતી માહિતી મુજબ મળી રહી છે તે તમારા સમક્ષ લાવી રહ્યો છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.